સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ ચોસઠ પદીમાં પદમાં વાત કરી છે, જે હું હંમેશા એને મારા નજર સમક્ષ રાખું છું અને એમાં જ ઊંડો ઉતરતો ઉતરતો વિચાર કર્યા કરું છું કે માનો મળી છે મોટી વાત, હાથ આવી તેમાં હારજો રે, કરી જતન દિવસ રાત, સુતા બેઠા સંભાળજો રે, સાચો મળ્યો છે સત્સંગ અંગે અચળ કરી રાખજો રે, રખે ચડે બીજાનો રંગ એવું ડાપણ દૂર નાખજો રે, લઈ બેઠા છો મોટો લાભ બેટી પૂર્ણ બ્રહ્મને રે, નહીં તો દુઃખનો ઉગત ડાક માની લેજો એ મર્મને રે, આજે પામ્યા છો આનંદ પામ્યા દારૂણ દુઃખને રે, એમ કહે નિષ્કુળાનંદ રખે મુખતા એવા સુખને રે. આ પહેલું પદ છે, એની અંદર બહુ અદ્ભુત વાત સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી કહી છે કે આપણને કેવી પ્રાપ્તિ થયેલી છે. હવે આપણે જોઈએ છે કે આજે આપણને કોઈ પણ વસ્તુ પ્રાપ્ત થઈ હોય તો એનું પ્રમાણ શું? તો સંસ્કૃતમાં અમે ભણતા હતા કે માનાધીન મેય સિદ્ધિ. માન એટલે પ્રમાણ, પ્રમાણ ઉપરથી પ્રમેયની સિદ્ધિ થાય. એટલા માટે આ જે વચનો છે, આજે આ પ્રાપ્તિ છે, એમાં પ્રમાણ કોણ છે? તો ભગવાન સ્વામિનારાયણ પોતે જ છે. એમના વચન જેવું બીજું કોઈ પ્રમાણ કહેવાય નહીં. તો બીજું પદ પણ હંમેશા મગજમાં રાખું છું કે આજ મારે ઓરડે રે આવ્યા અવિનાશી અલબેલના, જે બીજું ને પેલું ત્રીજું પદ છે જેને કહેવાય શ્રીમુખના પદ. જે ચાર પદ છે એમાં બે પદ આગલા સખી મુખના છે પ્રેમાનંદ સ્વામીના, અને પ્રેમાનંદ સ્વામી રચેલા શ્રીમુખના કહેવાય છે બાકીના બે. તો એમાં આ વાત આવે છે કે બોલ્યા શ્રી હરિ રે, સાંભળો નર નારી હરિજન, મારે એક વાર્તા રે સૌને સંભળાવ્યાનું છે મન, મારી મૂર્તિ રે મારા લોક ભોગને મુક્ત, સર્વે દિવ્ય છે રે ત્યાં તો જોયા ની છે જુ, મારું ધામ છે રે અક્ષર અમૃત જેનું નામ, સર્વે સામર્થ્ય રે શક્તિ ગુણે કરી અભિરામ, અતિ તેજોમય રે રવિશક્તિ કોટી કારણે જાય, શીતળ શાંત છે રે તેજની ઉપમા ન દેવાય, તેમાં હું રહું રે દિવ્ય દિવ્ય સદા સાકાર, દુર્લભ દેવને રે મારો કોઈ ન પામે પાર, જીવ ઈશ્વર તણો રે માયા કાળ પુરુષ પ્રભાન, સૌને વશ કરું રે સૌનો પ્રેરક હું ભગવાન, અગણિત વિશ્વની રે ઉત્પત્તિ પાલન પ્રલય થાય, મારી મરજી વિના રે કોઈથી તરુણ ન તોડાય, એમ મને જાણજો રે મારા આશ્રિત સૌ નરનારી, ઉત્તમ કારણે રે આવ્યો ધામ કરી કરી દે, પ્રેમાનંદના રે વારો વર્ષા અમૃત મેં. આજે પદની અંદર અદ્ભુત વાતો કરેલી છે, એની પુષ્ટિ મહારાજે પણ આ વાત કરેલી છે. મધ્યનું તેરમું વચનામૃત કે જે તેજને વિશે મૂર્તિ છે એ જ આ પ્રત્યક્ષ મહારાજ છે. હવે આ અદ્ભુત વાત શ્રીજી મહારાજે પોતાના સ્વરૂપની વાત કરી. અમદાવાદના સાતમામાં કહ્યું કે અમે બધા ધામમાં જોતા જોતા અક્ષરધામમાં ગયા અને જોયું કે ત્યાં હું જ અક્ષરધામ, અરે હું જ પુરુષોત્તમ છું, પણ મારા સિવાય બીજો કોઈ મોટો જોયો નહીં. એટલે આ બધા શબ્દો છે એ આપણે જયારે વિચારીએ ને તો એમ લાગે કોણ બોલે છે? ભગવાન પોતે બોલે છે સ્વયં, અને પોતાનો પરિચય, પોતાનો બાયોડેટા જે કઈ રેસીપી પોતે જ આપે છે. અને એમાં ઊંડા ઉતરવા હું ઉતરું છું હંમેશા કે દાખલા તરીકે હું બધા ફૂલો જોઉં ત્યારે મને એમ થાય કે આ ફૂલો કેવી રીતે ઉગતા હશે, અને જે આ બધું સમુદ્ર જોઈએ એમાં ભરતી ઓટ કેવી રીતે થતી હશે, પછી આ બધું જે જગત જોઈએ આખું બધું કેવી રીતે અદલ પ્રમાણે સરસ રીતે બધા ચાલતું હોય છે, ઋતુઓ કેવી રીતે બધી બદલાતી રહેતી હોય છે. પછી મને બહુ મોટો વિચાર આવે કે જયારે આ બધા અનંત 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 ટેન્સ ટુ ઇન્ફિનિટ બધી જીવરાશિ છે, જીવો, હવે એ બધાનું જે સંચાલન કરવું કે હવે આ દાખલા તરીકે આપણા ટાંકણીના હેડ ઉપર અબજો વાયરસ હોય છે, ટાંકણીના હેડ ઉપર હવે અબજો વાયરસ હોય છે, એ બધા વાયરસો છે આમ સેકન્ડમાં નહીં, ફ્રેક્શન ઓફ સેકન્ડ નહીં કહેવાય, કેટલી રીતે જન્મે મરી જાય છે. હવે એને તરત બીજો જન્મ ક્યાં આપવો, એના કર્મ પ્રમાણે ક્યાં ગોઠવવો. અરે કેટલી મોટી ઓફિસ હોય, આ તમે કોર્પોરેટ હોય ને એ પણ ના કરી શકે કોઈ પણ દુનિયાની કોઈ પણ કામ વ્યક્તિ, એ આ બધું તે તે વ્યક્તિને ત્યાં ત્યાં અથવા તે તે જીવને કે કઈ જગ્યાએ જન્મ આપવો. ઓહો હો હો, આ પણ ઊંડા વિચારોમાં ઉતરીએ ને ગુમ થઈ જવાય છે કે આ ભગવાન સિવાય બીજો કોઈ કરી શકે નહીં, એ ભગવાન મને મળ્યા છે, એનો કેફ પછી આપણને રહે છે. અને તમે જુઓ કે પછી આમ તો કે જ્યાં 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 નજર મારી ઠરે યાદી ભરી ગયા આપની, જ્યાં જ્યાં ગુલો જ્યાં જ્યાં ચમન ત્યાં ત્યાં નિશાની આપની, તારા વિશે તારા તળા જે ઝૂમી રહ્યા છે ઝુમખા યાદ આપે આંખને ગેબી કચેરી આપની. આ બધું જેમ કવિ કલાપીએ કહ્યું અને ભગવાન શ્રી કૃષ્ણે એમના જે વિભૂતિ યોગમાં કહ્યું કે યદત વિભૂતિ તત્વમ શ્રી, જે કંઈ લાગે છે સારું બધી એ બધી મારી જ વિભૂતિઓ છે, એવી અદ્ભુત વાત ભગવાને પોતે આ પ્રમાણે કરેલી છે. એટલે એ રીતે આવો અદ્ભુત આવો મહિમા જયારે સમજાય ને ત્યારે એનો આનંદ કોઈક જુદો જ આપણને આવે. ઓહો, એ ભગવાન છે, એ ભગવાન અને એ ભગવાન એ સ્વામિનારાયણ ભગવાન, અને એ કે છે ને કે એ આપણને મળ્યા છે. અને એ આપણે તો જોઈએ કે એ તો બસો વર્ષ અઢીસો વર્ષ પહેલા થયા, હવે એ વખતે તો આપણો જન્મે ના હોય, અરે હોય તો આપણે પણ આપણો થયા હોય ના હોય. એમ એક બાપા કહેતા તમારો જન્મ તો પણ નિર્દોષ બુદ્ધિની ખામી લઈને ફરી આવવું પડે છે, પણ એ નિર્દોષ બુદ્ધિ થઈ નહોતી એટલે એ વાત જુદી છે. આપણે પણ અત્યારે હાલના તબક્કે આપણને દાખલા તરીકે અમારા સમયમાં તો યોગી બાપા હતા, પછી પ્રમુખ સ્વામી અને અત્યારે મહંત સ્વામી મહારાજ છે. ત્રણે બધા એક જ છે, રૂપ જુદા છે, સ્વરૂપ તો એક જ છે. એટલે એ પ્રમાણે એ નિષ્ઠા બેસી ગયેલી યોગી બાપાના સમયમાં એમના દર્શન કરીને. એટલે થયું કે આટલા બધા જે વાતો કરીને આટલું બધું જે થાય છે એના જે આ કરતા ભગવાન એ આને સમાવીને બેઠા છે. અરે આમાં આમ ભાલી જવાય એમ કોઈની પાસે ટ્રિલિયન્સ ઓફ ડોલર હોય અને બેઠો હોય શાંતિથી આપણી સામે ખુરશી ઉપર, આપણને ખબર ના પડે કે ટ્રિલિયન ઓફ ડોલરનો માલિક છે આ, trillions of trillions of trillions of dollar. આમ શાંતિ લાગતી હોય એટલે મહંત સ્વામી આપણી સામે બેઠા હોય, આમ શાંતિથી બેઠા હોય લાગતા હોય, પણ આખા ભગવાન આ ભગવાનના અંગો અંગમાં ધારીને બેઠા છે, આમ વિચાર ગાડા થઈ જવાય. એટલે વિચારમાં વિચારમાં એટલો આનંદ આવે ને દીવાના થઈ જવાય. એટલે આવા બધા વિચારો અમે તો કર્યા કરીએ છીએ. એટલે આવી વસ્તુ હાથમાં આવી જતી ના રહે એનો પણ વિચાર કરીએ છીએ, કારણ કે આ જતી ક્યારે રહે, વિચાર ન કરીએ તો જતી રહે. એટલા માટે રોજનો રોજ જો વિચાર કરીએ તો એ મનમાં સ્થિર થયા કરે કે આ સત્ય વાત છે, સાચી જ છે. અને પોતે પોતાના મુખે આ બધી વાત જે મહારાજે પોતે વાત કરી, એ મહંત સ્વામી ઘણી વખત કોઈને પૂછીએ કે તમે કોણ, તો ધડ દઈને બોલેલા છે કે આ પ્રમાણે અક્ષર, એવો અક્ષર પોતે બોલે છે. તો પોતાનું અક્ષર એટલે કે સહેલી જ વાત છે. એ તત્વ અક્ષર પ્રસાદ સૂર્યા ચંદ્રમસો વિદ્યુત તિષ્ઠ અનંત અનંત જે પ્રકૃતિ પુરુષનું કાર્ય અક્ષરના દ્વારા બધું અક્ષરને લઈને એની દ્રષ્ટિથી થાય છે. જો કે પુરુષોત્તમને આધીન છે બધું, પણ આ અક્ષર એ અક્ષર આ સ્વામી છે. ઓહો હો, એટલે આમ આપણને એ આ વિચારથી જ આ મહિમા સમજાય. આજે કહે છે ને વિચારનો જ મહિમા છે. આજે આખો આનંદ પ્રાપ્તિનો વિચાર, એ વિચાર છે ને એ જ આપણને આનંદ લઈ આવી દે, ભલે આપણે અહીંયા આગળ પડ્યા હોઈએ. તેમાં અમે ઘણી વખત વિચાર કરીએ ને કે ગરીબ ઘરની કોઈ કન્યા હોય અને એને પછી મહારાજા કોઈ સાથે સગપણ થયું હોય, હજી તો સાસરે ગઈ ના હોય, પણ ખાલી સંબંધ જ થયો હોય તો પણ કેપ મારે કે હું અત્યારે હું છાણવા સીધા કરું છું, પછી મારા માટે તો મહેલ જ છે. એવી રીતે આપણે પણ અત્યારે આ સંબંધ થઈ ગયો મહંત સ્વામીનો, એટલે એનો કેપ સંબંધનો કેપ રહે એટલો બધો એનો આનંદ છલકાયા કરે અંદર અંદર. એટલે ભલે હું અત્યારે સામાન્ય રીતે અહીં અહીંયા આગળ હું છું જેવો તેવો અત્યારે અહીં આગળ, પરંતુ મને કોણ મળ્યા છે એનો કેપ ચડી જાય. એટલે એ જેને જેને પૂર્વે પણ કેપ ચડ્યા છે ને એની મસ્તી કોઈ જુદી હતી. દાદા ખાચર હોય કે ડોસો ભાઈ હોય કે પછી મુક્તાનંદ સ્વામીના પદો જોઈએ, બ્રહ્માનંદ સ્વામીના, પ્રેમાનંદ સ્વામીના, અને નિષ્કુળાનંદ સ્વામી તો હદ કરી નાખી છે પદોમાં. તો એ બધા એમને એ છલકાતી હતી પ્રાપ્તિ, એમનામાં એ આનંદ છલકાતો હતો. એવી રીતે આ પ્રમાણે અમે આવો વિચાર હંમેશા બી કરીએ છીએ આ બધા પદો ઉપર. હું આ બધા પદો ઉપર જ મોટો વિચાર કરું. માનવ મળી છે મોટી વાત. પછી મેં કહ્યું ને આજે બોલ્યા શ્રી હરિ રે, મહારાજના પોતાના વચનો અને એ બધા પ્રસંગો તો પછી બધા છે જ, પણ મુખ્ય તો આ વિચાર આપણને એક વખત એનો ક્લિક થઈ જાય છે ને એનો આનંદ આવી જાય. કે જેમ આજે છે કે લાગે છે મનુષ્ય રૂપમાં મહંત સ્વામી, પણ મનુષ્ય નથી નથી ને નથી, એ દિવ્ય છે, દિવ્ય છે, દિવ્ય છે, એવું અખંડ એનું એ જ એ જ વિચારમાં ઊંડા ઉતરીએ. પંદર મિનિટ હું આ તો નામનું પંદર મિનિટ કહી છે, આ તો હંમેશ માટેની વાત છે. એટલે આ તો ખાલી પંદર મિનિટ અત્યારે રેકોર્ડિંગમાં કરવાનું કોઈ અર્થ નથી. આ તો અખંડ વિચાર કર્યા જ કરવાનો, કર્યા જ કરવાનો, સુતા બેઠા સંભાળજો એવું કહેલું છે. તો આ પ્રકારે આપણા જેમ પેલા છે હોય ને અબજોપતિઓ, એ આમ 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 બેઠા બેઠા પણ આનંદમાં કરકાવ રહેતા હોય કે મારી પાસે આટલું બધું છે, મારી પાસે આટલું બધું છે. તો આવી રીતે આપણને આવા ભગવાન અને સંત મળ્યા, મને સંત મળ્યા, ભગવંત મળ્યા, મારા પૂર્વજન્મના જન્મ જન્મના પુણ્ય પડ્યા, તેવી પ્રકારનો આપણને યોગ થયો છે. તો આપ જે પ્રાપ્તિનો વિચાર અમે તો આવી રીતે આ બધા જે આ બધા કાર્ય ઉપરથી કારણોનો વિચાર કરીએ કે આવું જે જગત, આવી પ્રકારની બધી રચના, આપણામાં જે સપના આવે છે એ સ્વપ્નનો વિચાર કરીએ તો લાગે કે સ્વપ્ન સૃષ્ટિ કરનારા સ્વામી કેટલા જન્મના આપણા બધા બધા જન્મ કાપી નાખે સ્વપ્નના દ્વારા. આવા બધા વિચાર કરીએ ને મને તો એમાંય બહુ મજા આવે. એટલે આપણા પુનર્જન્મની આપણે વાત સમજીએ, આ કલ સૃષ્ટિ જે દેખાય છે એના આશ્ચર્યો છે એનો બધો ઊંડો ઊંડો વિચાર કરીએ. જેમ મહંત સ્વામી કહે છે ને કે એક વસ્તુ લઈને હું બેહું ને તો એક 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 જ વાક્યમાં બે બે ત્રણ ત્રણ ચાર ચાર કલાક જતા રહે.
ચાર ચાર પાંચ પાંચ કલાક જતા રહે, પંદર મિનિટ તો ક્યાં વાત જ છે. એટલે એમાં આ તો ખાલી આપ દ્રષ્ટિ આપી આવી રીતે આમાં ઊંડા ઊંડા ઉતરતા જઈએ અને એમાં ઊંડા ઉતરીએ એમ તેમ એનો આનંદ કોઈ જુદો આવ્યા કરે. જેટલો વિચારના અંદર ઊંડા ઉતરીએ એનો આનંદ છલકાતો જ હોય. તો મહારાજ સ્વામીને અમે બધા પ્રાર્થના કરીએ છીએ કે આપણે બધા જે પંદર મિનિટ સ્વામીએ આપણને વિચાર કરવાનું કહ્યું છે પ્રાપ્તિનો, એ આવી રીતે કે આ બધું આપણે જે કહે છે ને બધા, એ તો બધા લખેલું બખેલું હોય તો બરોબર છે, આપણે કે આ રીતે કરવી, આ રીતે કરવી, આ અનુભૂતિ છે. આનંદ છે એ સમજણ જે આવી ગઈ હોય એ દરેકની જુદી જુદી હોય. એ પછી પેલું માળખાઓ પ્રમાણે કંઈ એનું પ્રાપ્તિનો વિચાર કરવું નથી હોતું, પોતાની મસ્તીથી વિચાર કર્યા કરે. એટલે અમે તો આવી રીતે બધા વિચારો કર્યા કરીએ છીએ. અને એ જ પુરુષ આપણને મળ્યા, યોગી બાપા મળ્યા, પ્રમુખ સ્વામી મળ્યા, એમને બહુ સાથે રહ્યા આપણે. પણ આપણે આ જેવા જેવા ઓળખવા હોય તો વારંવાર આ પ્રકારે એનું મનન કરીએ તો એનો આનંદ વધારે આવ્યા કરે છે અને આનંદ આનંદ રહ્યા કરે છે. ઈસવીસન ઓગણીસો ને પાસઠની આ વાત છે. એ વખતે અમે દાદરમાં રહીને અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્કૃત મહાવિદ્યાલયની અંદર સંસ્કૃતનો અભ્યાસ કરતા હતા અને ભારતીય વિદ્યાભુવન મુંબઈ એની પરીક્ષાઓ આપતા હતા. અને એ વખતે અમારે વેદાંતની અંદર શાસ્ત્રીય કક્ષાની પરીક્ષાઓ આપવાની હતી. અને એ વખતે માટુંગા એમાં વાણી વિહાર વિદ્યાલય હતું અને નપુ ગાર્ડનની સામે, અને એમાં પંડિતરાજ ગોપાલાચાર્યજી જેઓ મધ્ય સંપ્રદાયના પ્રકાંડ પંડિત હતા, એમની પાસે અમે ભણતા હતા. અમે રોજ ચાલીને જતા અને ચાલીને પાછા આવતા. હવે ત્યાં ઉપનિષદના વર્ગો ચાલતા હતા અને એમાં એતસ્ય અક્ષરસ્ય પ્રશાસને ગાર્ગી સૂર્યાચંદ્રમસૌ વિદ્યુતૌ તિષ્ઠતઃ ઇત્યાદિ એ અક્ષર બ્રહ્મના મહિમાના શ્લોકો ભણવાના આવેલા. અને આપણે જાણતા હતા કે અક્ષર બ્રહ્મ એ આપણી ગુણાતીત પરંપરામાં મૂળ અક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામી અને ત્યાર પછી આપણી આખી પરંપરા જે વખતે યોગીજી મહારાજ હતા એને આપણે સમજતા હતા. હવે આ એક વખતે આ ભણીને અમે ચાલતા ચાલતા આવતા હતા અને ત્યાં તિલક બ્રિજ આવે છે. એ તિલક બ્રિજની અંદર નીચેથી પસાર થઈએ પછી તરત જ આપણું મંદિર દેખાય. હવે એ વખતે એ જૂનું મંદિર હતું, અત્યારે જે છે એવું મંદિર નહીં, પરંતુ એ બંગલો જ હતો અને એમનું નામ આપણે અક્ષર ભવન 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 રાખેલું. અને એમાં યોગીજી મહારાજ એ વખતે ત્યાં જ બિરાજમાન હતા.
એટલે બીજા માળે યોગીજી મહારાજની રૂમ ત્યાં હતી અને ત્યાં બિરાજતા હતા. અને કોણ જાણે એમ હું એ પુલ નીચેથી પસાર થતો હતો અમારા સહાધ્યાયીઓ સાથે, અને એ વખતે મને એકદમ એક વખત આ જે ઉપનિષદના મંત્રો સ્ફુરાયમાન થઈ ગયા અને એકદમ રૂવાડા ઊભા થઈ ગયા કે આ અક્ષર બ્રહ્મ, આ જેના પ્રશાસનથી કેટલા બધા અનંત કોટી બ્રહ્માંડોનું મહારાજની આજ્ઞાથી આ બધું સંચાલન ચાલે છે, ત્યારે એ અક્ષર બ્રહ્મ અત્યારે યોગીજી મહારાજ છે. અને આ નાના મકાનની અંદર ઉપર બીજા માળે એ બિરાજમાન છે. આ એક વિચાર આવી ગયો ને આમ ઝણઝણાટી થઈ ગઈ અને આનંદ આનંદ વ્યાપી ગયો. આંખમાંથી આમ આંસુ જેવું આવી ગયું. અત્યારે પણ મારા રૂવાડા ઊભા થઈ જાય છે. અને આ અનુભવ મને ફક્ત એક જ વખત થયેલો, એક જ વખત, પણ મારી આખી જિંદગીનો અનુભવ. અને એ અનુભવને આધારે આપણે નક્કી કર્યું કે અક્ષર છે એ પૃથ્વી ઉપર જતા નથી, એના દ્વારા હંમેશા ભગવાન પ્રગટ રહ્યા છે. ત્યાર પછી પ્રમુખ સ્વામી મહારાજ વિશે પણ એવો જ ભાવ રહ્યો અને અત્યારે મહંત સ્વામી મહારાજ વિશે પણ એવો ભાવ છે. એટલે આ પ્રાપ્તિનો આવો એક વિચાર એક વખતે જે આવી ગયેલો એ એ મારા જીવનનું આખું ભાતું બની ગયું. સ્વામી.
માનો મળી છે મોટી વાત, હાથ આવી તેમ હાર જોરે, કરી જતન દિવસ રાત, સુતા બેઠા સંભાર જોરે. સાચો મળ્યો છે સત્સંગ, અંગે અચળ કરી રાખજો રે, રખે ચડે બીજાનો રંગ એવું ડાપણ દૂર નાખજો રે. લઈ બેઠા છો મોટો લાભ ભેટી પૂરણ બ્રહ્મને રે, નહીં તો દુઃખનો ગત ડાપ માની લેજો એ મર્મન રે. આજ પામ્યા છો આનંદ, વામ્યા દારુણ દુઃખને રે. એમ કહે નિષ્કુળાનંદ, રખે મુકતા એવા સુખને રે.
ગુણાતીતમ ગુરુમ પ્રાપ્ય.